Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, આજે રવિવાર છે અને હું અને આધુ અમે બંને ઘરે છીએ. તો જો આધુ.
ફ્રેન્ડ્સ, રવિવારની રજા, આધુને મજા. દીદી, મને ભૂખ લાગી છે, મેગી બનાવી દો.
તો ફ્રેન્ડ્સ, આરાધ્યા તો નાની છે, નાના છોકરાને શું હોય, રવિવાર હોય એટલે એકદમ મજા. સવારમાં મોડા મોડા ઉઠો, નાસ્તો કરો અને પછી મોબાઈલ લઈને બેસી જાઓ. ભણવાનું તો ત્યારે કંઈ હોય નહીં.
જેમ કે અટાણે મોબાઈલ જોઉં છું.
અત્યારે પણ એને મોબાઈલ જ જોઈ છે. તો હાલો, હવે નવી ડિમાન્ડ આવી છે કે મેગી ખાવી છે, તો હાલો હવે આપણે બનાવીએ મેગી. તો ફ્રેન્ડ્સ, આની અંદર આપણે પાણી ઉકળવા માટે રાખી દીધું છે. હવે પાણી ગરમ થઈ જાય પછી આપણે આની અંદર મેગી નાખવાની છે. તો ફ્રેન્ડ્સ, જો મેગી આપણે પેકેટમાંથી કાઢી લીધી છે અને પાણી પણ થઈ ગયું છે, તો હાલો હવે એમાં આપણે નાખી દઈએ. આવી રીતના કટકા કરીને નખાય અને ન કરે આધુને આવી જ મેગી ભાવે, કટકા કરીને એટલે બહુ લાંબી લાંબી ના થાય. આમાં આપણે મેગી બફાવા રાખી દીધી છે અને જ્યારે આપણે મેગી બનાવીશું એમાં આપણે થોડી થોડી આમાં કહેવાય વસ્તુ વેજીટેબલ નાખવાના હોય તો તમને બતાવું. તો આ ટમેટા નાખ્યા છે, આપણે આ શું કહેવાય કટ કરી લીધું છે બધું. ટમેટા, ડુંગળી, મરચું પણ આમાં જ છે અને આ મેગી મસાલાના પેકેટ. તો ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ આપણે જ્યારે મેગીનો વઘાર કરીએ ત્યારે નાખવાની છે. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, મેગી બફાઈ ગઈ છે. તો હાલો હવે આને આપણે ડીશમાં કાઢી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, મેગી બફાઈ ગઈ છે અને આપણે એમાં ડીશમાં કાઢી લીધી છે, એટલે હવે જલ્દીથી ઠરી ઠરી જાય. અને હલવાઈ આપણે અહીં રાખી દીધી છે ગેસ ઉપર, એમાં પણ તેલ પણ નાખી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આનો કરવાનો છે આપણે વઘાર. તો હવે તેલને ગરમ થવા દઈએ, પછી નાખવાની ડુંગળી. ડુંગળી અને મરચું એક હાથે નાખી દેવાનું ગાઈસ. હવે આને થોડીક વાર આવી રીતના હલાવા રાખવાની, જ્યાં સુધી થોડીક આમ આવવા ના માંડે સ્મેલ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખવાનું છે આમાં ટમેટું.
આને પણ થોડીક વાર હલાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ જો આમાં થોડીક થઈ ગયા છે મસ્ત. અને હવે આની અંદર આપણે નાખવાનો છે મેગી મસાલો. હવે મેગી મસાલાને મિક્સ કરી દેવાનો, મસ્ત રીતના મિક્સ થઈ જાય એવી રીતના. અને પછી આપણે નાખવાની મેગી. ચાલો હવે નાખી દઈએ અને પછી કરવાનું મિક્સ મિક્સ મિક્સ. અને હા ફ્રેન્ડ્સ, આપણે જે મેગી બાફી હતી એને આપણે એ પાણીને નાખી નથી દેવાનું, કેમ કે આનો હમણાં યુઝ થશે થોડીક વારમાં. અને ફ્રેન્ડ્સ, હવે આપણે ઓલું જે મેં તમને કીધું હતું મેગી બાફી પાણી, હવે એ નાખવાનું અને પછી એકવાર મિક્સ. તો ફ્રેન્ડ્સ, તમે આ પાણી નાખશો ને, આ મેગી બાફ્યું હતું એ પાણી, એટલે છે ને આપણી મેગી બનાવીએ છીએ એકદમ આમ ચીઝી ચીઝી લાગશે. જો તો ફ્રેન્ડ્સ, મેગી બની ગઈ છે. હવે આ ગેસને બંધ કરી દઈએ અને હાલો હવે આપણે પીરસી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો મેગી આદુબેનને દઈ દીધી છે અને હાલો હવે રિવ્યુ લઈએ કે કેવી બની છે. તો ટેસ્ટ કરીને કહો કે કેવી બની છે મેગી. ગાઈસ, પાસ, મેગી મસ્ત બની છે, સક્સેસફુલ.
બહુ મસ્ત. મિશન પાછી, મિશન પાછી.
ચલો હું ટેસ્ટ કરીને કહું કે કેવી બની છે. હાલો ફ્રેન્ડ્સ, મેગી ખાવા. હમ વાવ, બહુ મસ્ત બની છે ફ્રેન્ડ્સ.
ડિટેલિંગમાં આમ વાત કરી.
હમ હાલો હવે અમે મેગી ખાઈ લઈએ. ફ્રેન્ડ્સ, આ મેગી તો હું બનાવું જ છું, પણ તમે પણ એકવાર મારી રીતના રેસીપી મેગીની આવી ટ્રાય કરજો, મજા આવી જશે. તો હાલો હવે અમે ખાઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે જઈએ છીએ ફરવા. તો હાલો હવે તમે ગેસ કરો કે અમે ક્યાં ફરવા જઈએ છીએ. તો હવે જ્યાં અમે પૂગી જાઉં ત્યાં જઈને અમે તમને બતાવીશું કે હવે હા
ન્યા ઝીંકા છોકરા, હું તમને હિન્ટ દઉં, ન્યા ઝીંકા છોકરાને બહુ મજા આવે.
ફ્રેન્ડ્સ, હવે અત્યારે અમે જઈએ છીએ. ગેસ કરી લેજો કે અમે ક્યાં જઈએ છીએ. તો હાલો હવે જઈએ. તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, આરાધ્યા ફૂલ એન્જોય કરે છે. કેટલી બધી રાઇડ્સમાં રહી.
પેટમાં ગીતી ગીતી થાય,
આધો આધો, પેટમાં શું થાય છે?
ગીતી ગીતી.
મમ્મી, આ ત્રણસો ની સ્પીડમાં કેટલી? ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, આરાધ્યા અત્યારે ટ્રેનમાં બેઠી છે. દેખાણી તમને આજે.
ફાઇનલી ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા છે અને જો તમને આ વિડિયો આવો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જણાવો. બધા.